રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચંડીગઢમાં પંજાબ યુનિવર્સિટીના બોતેરમાં દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે અને પાસ થયેલ વિદ્યાર્થીઓને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચંદીગઢમાં પંજાબ યુનિવર્સિટીના બોતેરમાં દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે અને પાસ થયેલ વિદ્યાર્થીઓને સંબોધિત કરશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ મુર્મુએ પંજાબના શહીદો, ક્રાંતિકારીઓ અને પ્રગતિશીલ ખેડૂતોની પ્રશંસા કરી છે. દીક્ષાંત સમારોહ દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે પ્રેરણાદાયક સંદેશ આપશે અને શિક્ષણના મહત્વ પર ભાર મૂકશે. તેઓ પંજાબ યુનિવર્સિટીના શિક્ષણ અને સંશોધન ક્ષેત્રના યોગદાનની પણ પ્રશંસા કરશે. પંજાબના શહીદો અને ક્રાંતિકારીઓએ દેશની સ્વતંત્રતા અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ તેમના બલિદાન અને સમર્પણને યાદ કરીને યુવાનોને દેશભક્તિ અને સમાજ સેવામાં પ્રેરિત થવા અનુરોધ કર્યો છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ પંજાબના પ્રગતિશીલ ખેડૂતોની પણ પ્રશંસા કરી, જેમણે કૃષિ ક્ષેત્રે નવીનતા અને મહેનત દ્વારા રાજ્ય અને દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે. તેઓએ વિદ્યાર્થીઓને આ પ્રગતિશીલ વિચારધારા અપનાવવા અને સમાજના સર્વાંગી વિકાસમાં ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા.
बठिंडा विश्वविद्यालय परिवार के सभी सदस्य भारत की विविधता, एकता और उत्कृष्टता के प्रभावशाली उदाहरण प्रस्तुत करते रहेंगे। मुझे ये देखकर विशेष प्रसन्नता हुई है कि आज के पदक विजेताओं में बेटियों की संख्या लगभग पैंसठ परसेंट है, जहां नौ में से आठ बालिकाएं हैं। गुरुमत के दर्शन की शिक्षा में जुड़े ये पावन भूमि आप सबके उच्च शिक्षा प्राप्त करने की भूमि भी है। ये आप सभी विद्यार्थियों के लिए गौरव की बात है। सिख गुरु साहेबों के त्याग, बलिदान और उनकी शिक्षा से संचित इस पवित्र भूमि को मैं नमन करती हूँ।